આજે મહિનાનો ચોથો રવિવાર છે. એમના ભણતા સંતાનોને એમના વાલી સજોડે મળવા પધાર્યા છે. એમ પણ પોતાના લાડકવાયા સંતાનોને આમ હોસ્ટેલમાં મૂકે એટલે એમને મહિને મળવા આવવું અચૂક સમજતા. તે દિવસનો નિત્યક્રમ એ હોય કે વાલી ઘરેથી વહેલા ઉઠી એના માટે ભાવતું ભોજન બનાવી જાય. તમામ નવોદયના વિદ્યાર્થીઓ પણ દર રવિવારે આમ એમના માતા પિતાની રાહ જોતા દરવાજે ઊભા હોય. જેવા આવે કે તરત ભેટી પડે. અને એ વખતનું દૃશ્ય પણ જોવા જેવું હતું. મેદાનમાં જઈ પોતાના વાલ સોયાને પ્રેમથી જમાડે, માથે હાથ પસવાડતા જાય અને લાડ કરાવતા જાય. પછી એનો બેડ બિસ્તર સાફ કરે, જે કંઈ અસ્તવ્યસ્ત હોય એ સરખું કરી એના મેલા કપડાં ધુએ. આમ પૂરો દિવસ પસાર કરી તમામ વાલી સાંજના નીકળતા. મારે પણ બે સંતાન ત્યાં ભણતા હોય જવાનું થતું. ત્યાં એક એક વડિયા બાંધાવાળા દાદીમાં અને એમનો પૌત્ર પણ બાજુમાં જમતા હતા. દાદીમાં અસ્થમાના દર્દી હતા. પૌત્ર માટે સમીથી લાવેલ સિંગચણા અને સુખડી એને આપે છે. પછી સંવાદ ચાલુ થયો, લાય બટી, તારા લુગડા ધોઈ દઉં. તરત પૌત્ર ના કહે છે, ના ભાઈ, એ હું રોજે રોજ ધોઈ નાખું છું, તું હેરાન ના થઈશ. દાદી અને પૌત્ર વચ્ચે જમ્યા પછીના વાસણ ધોવા માટે મીઠો ઝઘડો થાય છે. પૌત્ર દાદીને સહેજ અમથું કશું કામ કરવા દેતો નથી અને દાદીને પણ પૌત્રને કશુંક મદદ ના કર્યાની ગિલ્ટી અનુભવાય છે. હા, એ જ આ પૌત્ર કે જે અત્યારે એમબીબીએસ કર્યા બાદ bj medical college અમદાવાદમાં એમએસ માસ્ટર ઓફ સર્જરીમાં એડમિશન પામ્યો છે. અને આ દાદીમાં એટલે મણિમા, મણિબેન રતાભાઈ પરમાર, નાયકા વાઘેલ પિયર, વસ્તાભાઈના દીકરી અને ગાંડાભાઈ અને હમીરભાઈના બેન. એમનું સગપણ ઓગણીસો અડસઠમાં નાયકા મુકામે રતાભાઈ ધુળાભાઈ ભગુભાઈને ત્યાં થાય છે. ઘણા બધા ઓરતા સાથે આ દેખાવડા મણિબેન સ્વસુર પધારે છે. કર્મની કઠણાઈ પણ જુઓ, ચારેક વર્ષના દાંપત્ય જીવન બાદ એમને વૈધવ્યનો અવસર પ્રાપ્ત થયો. એકાદ વર્ષનો દીકરો અને ભર યૌવન. શું કરવું કે શું ના કરવું એ એમના હાથમાં ન હતું. એક બાજુ માંડ વીસ બાવીસ વર્ષની એમની ઉંમર અને એક બાજુ એકાદ વર્ષનું સંતાન. નિર્ણય લેવો ખૂબ અઘરો હતો, પણ એમને એમણે એમના એકના એક વર્ષના સંતાનનું વિચારી આખી જિંદગી રંડાપો કાઢવાનું વિચાર્યું. બસ ત્યારથી પોતાને ભૂલી સંતાન માટે કમર કસી. એકનું એક સંતાન જલાભાઈ પણ બિલકુલ અદ્દત અદ્દલ માં સમકક્ષ હતા. બંને એકબીજાને પસવારતા, બંને એકબીજાના સ્નેહથી સમગ્ર સંસારનો ખાલીપો પૂરતા. સમય ગયો, દીકરાને મજૂરી કરી ભણાવ્યો, પણ બધાને ક્યાં હાથ વગી નોકરી હોય છે. ભણવામાં પણ જલાભાઈ અવ્વલ હતા, તેમ છતાં નોકરી ના મળી. મણિબેન પણ અલગ માટીના હતા. શરીર બિલકુલ એકવડિયું, પણ નિર્ધાર મક્કમ હતો. દીકરાનું લગ્ન ધનોરા રણછોડભાઈની દીકરી અમરબેન સાથે થયું. હવે કહેવું પડશે કે બારણું પણ બાર શાખ પ્રમાણે હોય. આવતા વેંત અમરબેન પણ પરિવારની તપશ્ચર્યાને પારખી ગયા. સાસુમાએ વૈધવ્ય જો એમના એકમાત્ર દીકરા પાછળ ગાળ્યું હોય તો મારી પણ કશુંક નૈતિક ફરજ બને છે. બસ, અમરબેને પણ એમના ઓરતા એક બાજુ મૂકી ગાંધીધામ કમાવા જવાનું વિચાર્યું. ક્લાઇમેક્સ હવે આવે છે. મા દીકરાને અળગો કરવા નથી ઈચ્છતી અને પત્ની પતિને સાવ વામણો જોવા ઈચ્છતી નથી. વહુ બોલ્યા, ભાઈ હવે અમે ગાંધીધામ કમાવા જઈએ છીએ. તમે બહુ મજૂરી કરી અને આમને ભણાયા, પણ હવે આ એ શેતરની દાડીથી કાંઈ મેર પડે એમ અમને લાગતું નથી. તમે મારા છોકરાને હાચવજો, અમે બે કમાશું અને તમને પૈસા મોકલીશું. મણિબેન બોલ્યા, વહુ બેટા, મેં આખો મનખો મારા એકના એક દીકરા ઓલે વેઠ્યો અને અત્યારે મારે આ મારા લાડકવાયાને મૂકીને મારે એકલું રહેવું પડશે. શું છે, મને ચેમ લેતા ના જ્યા? હાય હાય. વાતાવરણમાં બિલકુલ સન્નાટો છવાઈ ગયો. જેણે ભર યુવાનીમાં એના એકના એક સંતાન ઉપર વૈધવ્ય ગાળ્યું હોય એ માને જ્યારે એનો દીકરો બહાર એને મૂકીને મજૂરી અર્થે જતો હોય એ ભલા કઈ માં વેઠી શકે? વહુ પણ એકદમ ઘરવલું હતી. અમારું વહુએ કીધું, ભાઈ ચિંતા ના કરો, અમે પેટે પાટા બાંધીને કમાઈશું, તમે ચિંતા ના કરતા. મને કમને મણિબેન થોડાક રાજી થયા. મિત્રો, ધીરજના ફળ મીઠા કે પછી કરેલું ફોકટ જતું નથી. આ બધી કહેવતો હવે સાર્થક થવા જઈ રહી છે. સમય વીત્યો. જલાભાઈ બે દીકરી અને બે દીકરાનો બાપ બન્યો અને મણિબેન ચાર પૌત્ર પૌત્રીના દાદી. કરમની કઠણાઈ જુઓ, નવોઢા તરીકે સુખ ના પામ્યા, એક મા તરીકે ખૂબ કષ્ટ વેઠ્યું. સાસુ તો ક્યારે નથી બન્યા, કેમ કે વહુને દીકરી માની છે. વાહ! અને હવે દાદીમાં. તમામ ચારે પૌત્ર પૌત્રીને એક વડિયો બાંધો ધરાવતી, જો કે સાવ સાઠીકડા જેવો દેહ ધરાવતા મણીમાં એમના મતન નાયકા મુકામે ભણાવે છે.
એમાં પ્રાથમિકમાં ભણતા સંજયના કૌતુકને શાળાના શિક્ષક અને આચાર્ય સ્વર્ગસ્થ હરિભાઈ પારખી જાય છે. એને નવોદયની પરીક્ષા અપાવે છે અને સંજય પણ ઉમદા પરિણામ સાથે નવોદય લણવા માટે સિલેક્ટ થઈ જાય છે. માવતર ગાંધીધામ, છોકરો લણવા ભણે અને દાદીમાં વચ્ચે પીસાય. જોકે દાદીનો લમણો કાયમ બંને બાજુ હતો. મેં આ નવોદયમાં સંજય, હા એ જ સંજય કે જે આજે બીજે મેડિકલમાં એમએસ જનરલ સર્જરીમાં સિલેક્ટ થયેલ છે, એને અને એના દાદીમાં મણિબેનને મળતા રૂબરૂ નિહાળ્યા છે. મણિબેન દીકરાના કપડાં કે કશુંક ધોવા ઈચ્છે ત્યાં સંજય, વાહ, લખવું ખૂબ અઘરું છે. ના ભાઈ, તું અહીં બેસ, તને શ્વાસ ચડે છે, શાંતિ રાખ. ભલા અહીં આ દ્રશ્ય જોનાર બીજાના શ્વાસ થંભી જાય એવો આ દાદી અને પૌત્રનો પ્રેમ હતો. બંને એકબીજાને બફર બનતા. ગાંધીધામ, નાયકા અને લણવા. સંજયની શાલીનતા પણ મિત્રો જોવી જોઈએ. આ પોસ્ટનો હાર્દ એટલો છે કે જિંદગીમાં ગમે તેટલું મળે પણ પોતાના સંબંધને ક્યારે ના ચૂકે એ અગત્યનું છે. અત્યારે હાલ પણ આ એમબીબીએસ doctor સંજય એના દાદીને સહેજ અમથો ખાંસીનો ઠમકો આવે ને તો તરત દાદીને આખી ઉપાડી દવાખાને લઈ જાય એવી એની ચિંતા મેં નજરો નજર જોઈ છે. આજે આ જલાભાઈ કે જે આજે પણ ગાંધીધામમાં શાકભાજી વેચે છે, એમણે એમના ચાર સંતાનો પૈકી એક દીકરો સંજય એમબીબીએસ પછી એમએસમાં લાગ્યો, બીજો ભાઈ પોલીસમાં અને એક બહેન નર્સમાં છે. આ તમામ શ્રેય મણિબેનના વૈધવ્યને વિશેષ, ત્યારબાદ જલાભાઈ અને અમરબેનની મહેનત અને એમના સંતાનોની અથાગ મહેનતને આભારી છે. આવા તો કેટલાય માતા પિતાઓ પોતાના દીકરા માટે કેટલા કષ્ટ વેઠતા હશે. તમારી નજરમાં જો કોઈ આવા માતા પિતા કે દાદા દાદી હોય તો એમને આ વાર્તા જરૂર શેર કરજો અને એમને પણ યાદ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.